પિતા મોજા લેવા નજીકની દુકાને ગયા હતા જ્યારે સુભાષ દાળચંદ ખટિક મોટાભાઈની દુકાન પર પહોંચ્યા હતા દુકાન બહાર જ તેમનો એક યુવક સાથે ઝઘડો થતા તેણે આ વેપારીને ચપ્પુ બોલાવી હત્યા કરી નાખી હતી જે ગુનામાં ઉદના પોલીસે તાત્કાલિક આરોપીને ધરપકડ કરી હતી ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ આવેલું છે આ મહાવીર કોમ્પ્લેક્સમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ છે ગંગા સાગર કરીને એમના પિતાનું નામ છે જે નીરજ ગંગાસાગર છે પોલીસે એની તરત જ ધરપકડ કરેલી છે એ જે જે ગંગાસાગરને છે સુભાષભાઈ ખટીક એની સાથે કોઈ વ્હીકલ પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી સુભાષ ખટીક એ સીસીટીવીમાં અમે જોઈએ છીએ ત્યારે પોતે બાઇકમાં ત્યાં આવે છે અને બાઇકમાંથી આવી અને કંઈક બંને વચ્ચે બોલાચાલી થાય છે કે જેમાં જે આરોપી છે એને પોતા પાસે ચપ્પુ હતું ધારદાર એનાથી એને વિક્ટીમને એક ઘા મારી દે છે એ ઘા ખૂબ જ ઊંડો હોય છે એટલે વિક્ટીમનું મૃત્યુ થાય છે આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધી અને તરત જ કાર્યવાહી કરી હતી જે આરોપી છે એને તરત અટકાયતમાં પણ લીધેલો હતો પછી વધારે વેરીફિકેશન કર્યું હતું અને ત્યારબાદ એની ધરપકડ કરી છે જે આરોપી છે એ અગાઉ પણ ચોરીના અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે એ ડિંડોલી વિસ્તારમાં રહે છે પરંતુ એ કોઈ ઘરમાં નહોતો રહેતો છૂટક ગમે ત્યાં રહી જતો હતો અને ગમે ત્યાં સુઈ જતો હતો આ બનાવમાં પણ ગઈકાલે ત્યાં સુઈ રહેલો હતો અને પોતે ત્યાં નોકરી માટે ત્યાં આવ્યો હોવાનું પોલીસની ઇન્ટ્રોગેશનમાં એણે જણાવ્યું હતું આ ઇન્ટ્રોગેશનમાં પોલીસે બીજી પણ વિગતો મેળવી છે અને આરોપી વિરુદ્ધ અગાઉ જે જે ગુના થયા છે એ અનુસંધાને તથા આ ગુનામાં એને જે હથિયાર વાપર્યું છે એ પણ પોલીસે રિકવર કર્યું છે અને જે પણ કાર્યવાહી કરવાની આવે કાયદેસરની એ અમે અત્યારે કરી લેલું